ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ગામડાની સવાર પણ આપણી મસ્ત પડી ગઈ છે અને આપણી સવાર પણ મસ્ત પડી ગઈ છે. પહેલાં જો ગામડાનું દ્રશ્ય બતાવી દઉં, મારી પાછળ તમને દેખાવશે, બહુ જ જોરદારની સવાર થઈ ગઈ છે અને આપણે અત્યારે જવાનું છે મામેરામાં, એટલે ફટાફટ રેડી થવાનું છે અને ઓલરેડી થોડુંક મોડું થઈ ગયું છે, તો ફટાફટ નાસ્તો કરીએ અને પછી થઈ જઈએ રેડી. તો Video સ્કીપ ના કરતા, કેમ કે વિડીયોમાં બહુ મજા આવવાની છે, તો Video કન્ટિન્યુ રાખજો. તો ચલો આપણે ફટાફટ પહેલાં રેડી થઈ જઈએ અને Video સ્કીપ ના કરતા આખો Video જોજો, કેમ કે બહુ મજા આવવાની છે. બધા મામા ફઈના બધા ભેગા થવાના છે અને અમે જવાના છીએ પાંચ પીપળા. અમારું ગામ પાલડી છે, ત્યાંથી અમારે પાંચ પીપળા જવાનું છે. કઈ રીતે જવાનું છે કન્ટિન્યુ જોજો. ઓકે, થઈ ગઈ છે પ્રીત, અત્યારે ચા ખાવાની છે?
નહીં.
તું હમણાં કંઈક કહેતો હતો ને અત્યારે કંઈ ખાતા નહીં એમ.
પાવભાજી 12 વાગે.
કેટલો ભૂખ્યો છે એ કે અત્યારે કંઈ ખાતી નહીં. પિનલ દીદી કે છે ને હમણાં બપોરે પાઉભાજી આવવાની છે ને, એમાં ભૂખ બોલાવી નાખવાની છે, ભૂકા કાઢી નાખવાની છે. કેટલા પાવ ખાઈશ?
ડઝન તો જોઈએ.
ડઝન પાવ ખાઈ જાય આ ખેકડી. આ લાંબો માણસ એટલો છે ને શરીરમાં,
હા, એ તે દોનો ભાઈ દોનો
હવે નક્કી
આ ડઝન ખાય, આ ડઝન ખાય, બે ડઝન ડઝન એના તો પાવ
તબાહી.
નક્કી નથી પાવભાજી આવે, ભાખરી દાળ ભાત બનાવવાની વાત હાલતી હતી.
જોઈએ જ.
નહીં નહીં હો, હવે કાલે કાલે ઓર્ડર આપી દીધો છે.
નથી બનવાની, હેલ રહેવા દે. ભાખરી શાક નથી બનવાની, પાવભાજી જ બનવાની છે, આવવાની છે
કાલે
ઓલા કાલ બોલતા હતા આંટી
ગારિયાધારથી
નહીં, ઓર્ડર આપી દીધો બેન.
એટલે
પાવભાજી આવવાની છે. પાવભાજી દિલાવરની જ આવશે,
દિલાવરની નહીં, ઓલા ફાઈન નાખી આવશે ને તો ટેસ્ટ બગડશે.
જ્યાંથી આવે ત્યાંથી. આપણે તો ભૂખ બોલાવી નાખવાની છે ને પાવભાજીમાં.
હા, આપણે ઓલો બાકાજી કી.
પ્રીત પ્રીત ફૂલ બાકાજી કી બોલાવી દેવાનો છે પાવભાજીમાં. અત્યારે પાવભાજી આવી ગઈ છે, હવે બધાને પાવભાજી ખાઈ લેવાની છે, પછી થવાનું છે રેડી, કેમ કે આપણે જવાનું છે મામેરામાં. તો ચલો પેલા પેટ પૂજા. રેડી થઈને બેસી ગયા છે, હું પણ રેડી થઈ ગઈ છું અને હવે આપણે મામેરા માટે પાંચ પીપળા જવાનું છે. અને ગરમી એટલી છે, થોડીક વાર પહેલાં એટલો વરસાદ આવ્યો હતો અને અત્યારે એટલી ગરમી થાય છે ને કે એની કોઈ સીમા નથી. હવે બસ ટ્રેક્ટરમાં સામાન મૂકે છે, કેમ કે આપણે પાંચ પીપળા ટ્રેક્ટર ભરીને જવાનું છે મામેરા માટે, અને એટલા કાળા થઈ ગયા છે ને કે એની કોઈ સીમા નથી. રેડી થઈ ગઈ છે. આ બાજુ લામડો ફોટો સેશનમાં જોડાયો હતો, આ બાજુ બધા ફોટો ને એવું બધું પાડે છે. જો જો હરખાઈ હરખાઈને ફોટા પાડી રહી છે. બસ આપણે રેડી થઈને જવાનું છે. હવે બધા જ રેડી થઈ ગયા છે અને આપણે પણ રેડી થઈ ગયા છીએ આવા. જો આ મારો લુક છે. અને ગામડે આવીને તો એટલી કાળી થઈ ગઈ છું અને પહેલાં ઓલરેડી કાળી હતી જ, તેન થોડીક વધારે કાળી થઈ ગઈ એટલે ડબલ કાળી થઈ ગઈ છું. અને ઓલી છે ને ચાર ગણી કાળી થઈ ગઈ છે સમજો. અને છપરી ફોટા પાડી રહી છે. થઈ ગયું છે, ટ્રેક્ટર ભરીને મામેરામ જવાનું છે. ખુરશી ઉપર ચડી ચડીને ચડવા લાગ્યા છે કાળી બેન. ટ્રેક્ટરમાં તો કાળી થઈ જાય. નીતેશભાઈ હાય કહી દો, અર્જ હાય કહી દે. એક પછી એક બધી જ હિરોઈન ચડવા લાગી છે કાળા તડકાની. અને આજે ફાઇનલી બપોરના 2 વાગે Surat દાદા આવી ગયા છે અમારી જોડે મામેરું કરવા માટે. હાલો બધા ચડવા લાગો. બા ને આજુબાજુ વાળા જેટલા છે, મામી, મોટા મમ્મી ને બધા જ ચડવા લાગ્યા છે. બસ ફૂલ વરસાદ પછી કાળો તડકો આવ્યો છે ને બાયું બધી જો ઓલા લોકો જો ચુંદડી બાંધીને બેસી ગયા છે, કાળિયું ન થઈ જાય નહીં. જો બધા ચુંદડી બાંધી બાંધીને બેહવા લાગ્યા છે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર ભરીને મામેરું નીકળી ગયું છે અહીંયાથી. હવે સીધું પાંચ પીપળા જઈને ઊભું રહેશે. ઉત્સાહ ઉત્સાહ હે બાયુ મેં. મારી મમ્મી જો આમ કરો, ટાટા કરો. જો પાછળ ટ્રેક્ટર આવે છે અને અમે લોકો ગાડીમાં જાવી છીએ, કાકાની ગાડીમાં.
તમારા બાપા ચાલ ઓઢીને બેઠી એને ઈ કે નામ જ લખાય આવું, નામ જ લખાય.
જો અશ્મિતા આંટી અને આ કંકુબા. કંકુબા હાય કયો.
હાય.
હાય.
આમ આમ કરો હાય.
આમ હાય હાય આમ કરો હાય.
હાય.
હા, ઉભરાણી હોય ને એમ બાયું ઉભરાઈ ગઈ છે અને કકળાટ કરે ઈ તો જો. આ કઈ બાયું છે ભાઈ? માટે નીકળી ગયા છે ને આટલો તડકો છે કે ચુંદડી ઓઢવી પડી છે, સ્ત્રી બનવું પડ્યું છે. દેશમાં હવે લગ્ન હોય તો આવશો તમે?
જરી કઈ ના, ઇજ્જત ના પાડી દેવાની છે.
ઇજ્જતથી ના છે આપણી. જે લોકો ગામડે લગ્ન રાખશે ને હવે અમે નહીં આવવી, કેમ કે એક તો કાળા હોય ને અમે બસ કાળા થઈ જાય. કેટલો તડકો છે.
અરે આમાં કેમ હાલવું?
કેવી રાતે જો શરમાઈને બેહી ગઈ પલોઠી વાળીને. વાળા ભાઈ એનું કામ કરી રહ્યા છે. આ બેન નો હાથ બહુ નડે છે. આશીષ દાંત કાઢ. મામેરું લઈને નીકળી ગયા છે ઈ. હવે હું કેવું ભાઈ,
હવે અધવચ્ચે પહોંચ્યા છે.
આજ વચ્ચે પોઈગા છે, જાય છે બસ.
વરસાદ નો બહુ જોર છે.
જોર નથી, તડકો છે. આમાં ક્યાં વરસાદ છે ભાઈ?
તમે 2 દિવસ રહેવા દો વરસાદ નું.
હા,
ધીમો પડ્યો છે વરસાદ.
કેટલો હેરાન કરે છે. સોરી, તડકો નહીં, ગારો કેટલો હેરાન કરે. બાયુ જો કેમ આવે છે.
હા હા, બધા હાય કહેતા જાઓ, બધાને વિડીયોમાં લવા છું. આ લોકોને વિડીયોમાં આવવાનો ગાંડો શોખ છે. આમ જો કેવી રીતે આવે છે. બાયુ તો ગાંડી થઈ છે ભાઈ, બાયુ ગાંડી થઈ. Surat થી આવ્યા છે મામેરું કરવા. ઓ ભાઈ, કેટલા ઉડાડીને આવી? 1 લાખ, 1 લાખ. મામેરામાં 1 લાખ ઉડાડી નાખ્યા તો પછી ઘટવું જ ન જોઈ. આમાં તો રાસ લેવાય જ નહીં. હે કાકા તો ભડકી ગયા, બાપરે કાકા ખીજાઈ ગયા. હાલો, આવા ગારામાં રાસ લેવાતા હશે? હાલે તને લઉં છું. મામેરામાં ઊભી છો. વરાજો કહે છે મને વ્લોગમાં લે, તો આપણે એને લેવો પડે. ગાઈઝ સે હાય. જીજુ હાય કહી દો હવે.
એ અણવાર છે, એને મજા નથી આવતી.
બસ મિત્રો, આપણું મોંઘેરું મામેરું અહીંયા જ પૂર્ણ થાય છે.